હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવવાના છીએ વધેલા પાવમાંથી એક નવી જ મીઠાઈ. તો મેં કાલે પાઉંભાજી બનાવી હતી, તો મારે પાઉં થોડા બચ્યા છે, તો મેં વિચાર્યું કે ચલો આજે કંઈક નવી જ રેસીપી બનાવીએ. તો મેં પાઉંને ઉપરથી જે આ કાળો ભાગ હોય છે એને આપણે કાઢી લેવાનો છે અને પછી આપણે એને ટુકડા કરીને એક મિક્સચર જારમાં લઈ લેવાના છે. આપણે ઉપરથી એટલા માટે કાઢી રાખ્યું છે કે આપણા જે લડ્ડુ બનાવવાના છે આપણે એ કાળા ના થઈ જાય, એટલા માટે મેં કાઢી લીધું છે. હવે આપણે આને બ્લેન્ડ કરીને એકદમ સરસ ભૂક્કો જેવું બનાવી દેવાનું છે, બ્રેડ ક્રમ્સ બનાવી દેવાનો છે. તો આપણો આ રેડી થઈ ગયો છે. ફ્રેન્ડ, મારે બે બ્રાઉન બ્રેડ પણ બચી હતી, તો પણ એ પણ મેં એડ કરી દીધી છે, એટલે તમને કલર થોડોક બ્રાઉન જેવો દેખાતો હશે. તો હવે આપણે આને એક બાઉલમાં લઈ લઈએ. ફ્રેન્ડ, તમારે પાઉને એવું બચે તો તમે પણ આવી રીતે એકવાર ટ્રાય કરીને જરૂરથી બનાવજો. તો હવે આપણે આ બધું જ ક્રશ કરીને લઈ લીધું છે. એકવાર હાથથી આપણે બધું સરસ મિક્સ કરી લઈએ, તો મોટી એવું બ્રેડ કે એવું કંઈ રહી ગયું હોય તો આપણને ખબર પડી જાય. તો હવે ફ્રેન્ડ, મેં એક કન્ડેન્સ મિલ્ક રેડીમેડ આવે છે અમૂલનું, એ લીધું છે. અને તમારે જો આનો ઉપયોગ ના કરવો હોય તો તમે ચાસણી કરીને પણ તમે આ બ્રેડ ક્રમ્સને અંદર એડ કરીને બનાવી શકો છો. પણ આપણે ફટાફટ બનાવવાના છીએ એટલા માટે મારી પાસે આ પડ્યું હતું, તો મેં અંદર એડ કરી દીધું છે. પછી આપણે ફ્રેન્ડ, આ ફ્રૂટ મિક્સ જામ આવે છે એને એડ કરવાનું છે. જામ તો બધાના ઘરમાં હોય જ છે, તો ફ્રીજમાં જામ મૂકેલું હતું, તો હું થોડું હાથેથી એને બરાબર મિક્સ કરી લઈશ અને પછી આપણે એડ કરીશું. જો ફ્રેન્ડ, તમે ચાસણી બનાવીને કરતા હો તો તમારે આ જે જામ છે એને તમારે ચાસણી અંદર જ એડ કરી દેવાનું છે અને એકદમ ગાઢી ચાસણી નથી કરવાની, પતલી એવી જેવી આપણે બુંદીને એની કરતા હોઈએ છીએ એવી રીતની ચાસણી આપણે રેડી કરવાની છે અને પછી આપણે એની અંદર એડ કરવાનું છે. હવે ફ્રેન્ડ, આપણે આ મેં ટોપરાનું છીણ લીધું છે અડધી વાડકી જેટલું અને એને પણ એડ કરી દઈશું. અને હવે આપણે ફ્રેન્ડ, અડધી ચમચી જેટલો ઇલાયચી પાવડર એડ કરીશું ફ્લેવર માટે અને બધું જ સરસ બરાબર હાથેથી મિક્સ કરી લેવાનું છે. બહુ એકદમ ચોળી ચોળીને નથી કરવાનું, હળવા હાથે તમારે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. હવે ફ્રેન્ડ, મેં આની અંદર થોડોક એવો ફૂડ કલર એડ કર્યો છે અને એને પણ આપણે સરસ રીતે બરાબર હાથેથી મિક્સ કરી લેવાનું છે અને આપણું આ રેડી થઈ ગયું છે. હવે આપણે નાના નાની સાઈઝના લડ્ડુ વારી લઈશું અને એને પણ ટોપરાનું છીણ છે એની અંદર રગદોળીને લઈ લઈશું. બધા જ લડ્ડુ બનાવીને આપણે રેડી કરીને રાખી દઈએ ફ્રેન્ડ. છે ને ફ્રેન્ડ, એકદમ ઇઝી અને સરસ રીતે બ્રેડમાંથી તમે ક્યારે પણ આવી રીતે લડ્ડુ બનાવીને ટ્રાય કર્યા છે, મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો ફ્રેન્ડ, આપણા લડ્ડુ આપણા રેડી થઈ ગયા છે, તમે જોઈ શકો છો. ફ્રેન્ડ, તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.